હાય ગાઈસ, અમારા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ બ્લોગ સ્પેશિયલ ઊભા રહોડા માટેનો બનાવે છે કે ઊભા રહોડું છે અમારે સાડા દસ ફૂટ આમ લાંબુ છે અને સત્યાવીસમાં પહોળું છે. સત્યાવીસ ઇંચ પહોળાઈમાં રાખ્યું છે, આમ સત્યાવીસ ઇંચ રાખ્યું છે. અમુક રહોડા જે હવો અને કારીગરની હવો અને સિસ્ટમ જેવો બનાવતો હોય. પહેલો તો આપણે કે મોલ્ડિંગ પટ્ટી ડબલ કરવાની છે, એટલે નજીક લાવો કેમેરામેન. પહેલો તો આપણે આ બોન્ટાઇટ વડે બોન્ટાઇટ લગાવવાની છે. બે મિક્સ થઈ જાય એટલે તમને બતાવી નાખશું કે આવી રીતનું લાગશે. તમે જોતા રહેજો વિડીયો, લાઈક ને ફોલો કરતા રહેજો. અમારો વિડીયો સારો લાગે તો શેર કરજો. અને સ્પેશિયલ તમારા ઘરધણીના હાજરમાં હોય તો કારીગરની કોઈ ભેટ ના વાળે એના માટે આ સ્પેશિયલ કારીગરો માટે કહું છું. કોઈ બી રસોડાનું કામકાજ કોઈ કારીગર કરતા હોય તો આવી રીતે પણ કરી શકે. એમ એમ નથી કહેતા કે અમે સલાહ આલો છો, પણ કોકનો આપણાથી કોઈ સારો કારીગર હોય એના જોડે શીખવું આપણી જરૂરી નિયમ છે. મિક્સ થઈ જાય આવું જો એકદમ આખું મિક્સ કરી દો ને. કેમેરામેન નજીક લાવો, એકદમ આર્યું મિક્સ થઈ જાય, વ્હાઈટ થઈ જાય એટલે એને થોડું થોડું લગાવી દેવાનું. આખી આખી પટ્ટી લગાવી દેવાની આવે કોન્ટાઇટની. એ પટ્ટી લાગી જાય ને આપણે જોતા રહેજો વિડીયો અને શેર કરવાનો છે વિડીયો. એટલે તમારે કોઈને રસોડું બનાવવું હોય તો અમારો પવાજી ઠાકોરનો કોન્ટેક્ટ કરજો. અમે તો પથ્થર જ ડાયરેક્ટ તૈયાર જ લાવ્યા તો કટિંગ કરીને, અને ગરધણીને સહેલું પડે અને સસ્તું પણ પડે. કેમ કે કટિંગનો ભાવ અને તૈયારનો ભાવ અલગ અલગ હોય છે. અમુક ઘણો ભાવ લે છે કારીગરો, અમુક ઓછો પણ લે. તૈયાર હોય એટલે ઓલું પડે. આવી રીતની એને પટ્ટી એને સાફ કરી, સારા કાપડથી સાફ કરીને અને એને લગાવવામાં આવે છે પટ્ટી. આવી રીતની આવી પટ્ટી લાગી જાય ને પછી આને મને આ પટ્ટીને દસ મિનિટ વીસમાં જવાની, દસ મિનિટ બહારવા જવાની. દસ મિનિટ વાસરી જાય એને એટલે એને મોલ્ડિંગ કરવા આવે છે. એટલે મોલ્ડિંગના હાલાના વિડીયોમાં, આગળના વિડીયોમાં મોલ્ડિંગ પણ બતાવીશું. આ ફેવિક્વિક લગાવી દેવાની. ફેવિક્વિક મગાવી દો ને એટલે ફેવિક્વિકથી એકદમ ઝડપી આવી વન ટાઈમ ચોંટી જાય પટ્ટી. તમે તરત મોલ્ડિંગ કરવું છે કે દસ મિનિટ વાટ નહીં જોવી, પાંચ મિનિટમાં મોલ્ડિંગ કરવું છે, આ ફેવિક્વિકનો ઉપયોગ કરવાનો. આ ફેવિક્વિકથી તરત પટ્ટી ચોંટી જશે અને તરત દસ પાંચ મિનિટમાં મોલ્ડિંગ કરે એવું તૈયાર થઈ જશે. પહેલાં આપણે ગાઈ આ ટીકડો લગાવવામાં આવશે એટલે મોલ્ડિંગ માટે. પછી આપણે સાઠ નંબરની પ્લેટ લગાવીશું, પછી એકસો વીસ નંબરની પ્લેટ લગાવીશું, પછી ત્રણસો ને વીસ નંબરની પ્લેટ લગાવે છે. આ એના કારણે કે મોલ્ડિંગની પ્લેટો ઘણી આવે, પણ આ સસ્તી ને સાદી પડે ને તો ગરધણીને એના માટે તારી લગાવવામાં આવે છે. પહેલી આપણે ત્રણ ટીકડો લગાવે છે અને મોલ્ડિંગ કરીને તમને બતાવું છું. આખી ધારીને હળંગ સરખી થઈ જાય. આપણે સાત આઠ કરી આપણે ઓલો ચટો ઘસી રહ્યા અને આ સાઠ નંબરની બ્લોક પ્લેટ હાંકવાની શરૂઆત કરી રહ્યા છે. આનાથી પોલિશ થોડું માપે આવશે. નંબરની પ્લેટ, છેલ્લી પ્લેટ ત્રીજા નંબરની પ્લેટ લાગે છે. આના જોડે ત્રણસો ને પચાસ નંબરની પ્લેટ રહે. ત્રીજા નંબરની પ્લેટ ઘસી નાખી, કેવી પોલિશ આવે છે એ તમને બતાવીશું.
તો મિત્રો, જુઓ.
એટલે છેલ્લે ત્રણસો ને સાઠ નંબરનો ડટો છે, પોલિશ ડટો કહેવાય. તો છેલ્લી પ્લેટ રહી છે, કેવી રીતની પોલિશ આવશે એ તમને અમે બતાવીશું. ફાઇનલી આપણે ફિટ થઈ ગયા એટલે આપણે મોલ્ડિંગનું મૂકી દેવાનું. આવી પોલિશ આવશે છેલ્લા નંબરના ડટામાં. યાર, પોલિશ થઈ ગઈ છે, જોઈને કેમેરા નજીક એકદમ જો કાળો પથ્થર છે ને એવો પોલિશ મળી. આપણે આ વિડીયોમાં પથ્થરને કેવી રીતે ચોંટાડવો, કેવી મોલ્ડિંગ કરી એ બતાવ્યું. આપણે આવનારો બ્લોગ તમે અવશ્ય નિહાળજો. એમાં આપણે બીજા ભાગમાં એવું બતાવીશું કે રસોડા આ પથ્થર કેવી રીતે ચોંટાડવો. એટલે આ વિડીયો સારો લાગે લાઈક ને ફોલો કરજો અને શેર કરજો.